નવસારીમાં બુટલેગર અને એલસીબી પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. પોલીસે દારૂ ભરેલી એક ક્રેટા કારનો પીછો કરતા બુટલેગરે ફિલ્મી ઢબે ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે પોલીસે ટ્રકો સહિતના વાહનોની આડસ મૂકીને રોકવાનો પ્રયત્ન કર્યો હોવા છતાં પણ બુટલેગરો એક ઇકો કારને ટક્કર મારી ભાગવામાં સફળ રહ્યા હતા. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, નવસારી એલસીબીને બાતમી મળી હતી કે એક સફેદ Creta car register number G J શૂન્ય એક ડબલ્યુ એ શૂન્ય નવ સાત બે સેલવાસથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ભરી ધરમપુર રૂમલા થઈને રાનકુવા તરફ આવી રહી છે. આ બાતમીના આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ અને કોન્સ્ટેબલ કિરણભાઈની ટીમે સ્ટેટ હાઈવે નંબર એકસો સિત્તોતેર પર રાનકુવા પોલીસ ચોકી આગળ ટ્રક સહિતના વાહનોની આડસ મૂકી નાકાબંધી કરી હતી. પોલીસની ટીમ જ્યારે બુટલેગર ઉપર શંકા થઈ તેને રોકવા આગળ વધી ત્યારે બુટલેગરે પોલીસ પર જ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો. પોલીસે જીવના જોખમે વાહનનો પીછો કર્યો અને થોડા અંતર સુધી ચાલેલી આ ચેઝને ફિલ્મી દ્રશ્યો જેવો સસ્પેન્સ ભર્યો માહોલ સર્જ્યો. હાલ આ ઘટનાની વધુ તપાસ નવસારી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. Bureau report, Janadesh news, Surat.